જય માતાજી મિત્રો, હવે આપનો દેવીપૂજક સમાજ શિક્ષણ તરફ આગળ વધી રહ્યો છે અને ડૉક્ટર, ઇજનેર, શિક્ષક અને પોલીસ અધિકારીઓ જેવા મોટા પદો પર દેવીપૂજક સમાજના દીકરા દીકરીઓ પહોંચી રહ્યા છે. પરંતુ સાથોસાથ એક નવી સમસ્યા પણ ઊભી થઈ રહી છે. શિક્ષિત દીકરા દીકરીઓને સમકક્ષ જીવનસાથી મળવો મુશ્કેલ બન્યો છે. આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે દેવીપૂજક સમાજના મૌલિકભાઈ દત્તભાઈએ એક અદ્ભુત સેવા શરૂ કરી છે, દેવીપૂજક જીવન સાથી સેવા ડોટ ઇન. આ છે દેવીપૂજક સમાજ માટે ખાસ બનાવેલ મેટ્રીમોનિયલ વેબસાઇટ, એટલે કે લગ્ન સંબંધી ફ્રી વેબસાઇટ છે કે જ્યાં આપણા દેવીપૂજક સમાજના દીકરા દીકરીઓની લગ્ન સંબંધી માહિતી મળશે અને સમકક્ષ પાત્ર શોધીને એકબીજાનો કોન્ટેક્ટ કરીને લગ્ન સંબંધ કરી શકો છો, જ્યાં તમે તમારું રજિસ્ટ્રેશન મફતમાં કરી શકો છો, અન્ય દેવીપૂજક પરિવારની પ્રોફાઇલ જોઈ શકો છો અને યોગ્ય સમકક્ષ જીવનસાથી શોધી શકો છો, એ પણ બિલકુલ ફ્રીમાં. તો તો આજે જ દેવીપૂજક જીવન સાથી સેવા ડોટ ઇન પર જઈને તમારું રજિસ્ટ્રેશન કરો. વધુ માહિતી
સત્તાણું એક ચાલીસ જીરો એકોતેર વીસ
પર કોન્ટેક્ટ કરવો. આ માહિતી બીજા દેવીપૂજક પરિવારો સુધી શેર